દૂધ આપણે લાવતા હોઈએ ને ત્યારે થેલી ધોઈ અને દૂધ હંમેશા ગાળીને જ વાપરવાનું અને ગાળીને જ ગરમ કરવા મૂકવાનું. દૂધ ખાલી કરી અને તરત ગરમ કરી લેવું અને દૂધ ગરમ કરતાં કરતાં આપણે હલાવવાનું છે. હલાવતા હલાવતા ગરમ કરવાનું છે દૂધ, એટલે તળિયે ચોંટશે પણ નહીં અને દૂધમાં વાસ પણ નહીં આવે. અને આ દૂધની પ્રોસેસ જે છે, દૂધમાંથી દહીં, પછી છાશ, માખણ, ઘી, આ બધું જ બને છે. પણ એમાં થોડું ધ્યાન રાખવાનું હોય છે અને એની થોડી કાળજી રાખવાની હોય છે. કંઈ એનો અલગથી કોઈ ટાઈમ નથી કાઢવો પડતો, આપણા ઘરના કામથી જ થઈ જાય છે બધું. દૂધનું વાસણ હંમેશા દૂધ માટે જ રાખવું. એ દૂધનું વાસણમાં એ વાસણને બીજા કોઈ શાક કે કોઈ કાંઈ રસોઈ માટે યુઝ ના કરવું અને વાસણ ચોખ્ખા રાખવાના દૂધના. હવે આપણે દૂધ ગરમ કરી લઈએ. દૂધમાંથી હું બધું જ ઘરે જ બનાવું છું. દૂધમાંથી દહીં, દહીંમાંથી છાશ, છાશમાંથી માખણ, માખણમાંથી ઘી, આ બધું જ હું ઘરે બનાવું છું અને એ પ્રોસેસ હું તમને બતાવું. જો આ દૂધ હવે થઈ જવા આવ્યું છે, હવે ઉભરો આવવાની તૈયારી છે. દૂધ ઉભરો આવે ને ઉકળવા માંડે એટલું ગરમ કરવાનું. જો આનો ઉભરો આવવા માંડ્યો છે, આ થઈ ગયું છે. હવે આ સ્ટવ બંધ કરી દેવાનો છે. આ દૂધ ગરમ થઈ ગયું છે અને હવે થોડું ઠંડુ થવા દેવાનું છે. પણ એ દૂધને સહેજ સહેજ ગરમ હોય ને ત્યાં દહીં મેળવી દેવાનું છે.
દૂધ ગરમ કરીને જો હવે આ છે ને સહેજ સહેજ ગરમ છે, નવ શેકું આમ અડીએ ને તો સહેજ સહેજ ગરમ લાગે, નવ શેકું એવું રાખવાનું છે. અને દૂધના મેં બે ભાગ કર્યા છે, આને દહીં મેળવવા માટે અને આ કાલે ખાવાના ઉપયોગમાં કે કંઈક ચા બનાવવા માટે કે યુઝ કરવા માટે. આ પછી ફ્રીજમાં મૂકી દેવાનું છે આપણે. આને આ દૂધને હવે દહીં મેળવી દેવાનું છે. એમાં હું દહીંનું મેળવણ નાખું છું. આમાં ત્રણ ચમચી દહીં નાખશું અને પછી આવી રીતે આમ હલાવી લેવાનું છે અને આ દસ કલાકમાં મળી જશે દહીં. આવી રીતે કરી દેવાનું. ઠંડા વાતાવરણમાં દહીં જલ્દી મળતું ન હોય એટલે સહેજ સહેજ નવશેકું ગરમ રાખવાનું. અને જો ઉનાળાની સિઝન હોય, બહુ ગરમી હોય તો આપણે એકદમ ઓછું મેળવણ નાખવાનું, તો પણ દહીં મળી જાય. આ દહીં મેળવું છે, હવે એને હું ઢાંકીને મૂકી રાખીશ. દહીં મેળવીને ફ્રીજમાં નથી મૂકવાનું, બહાર જ રાખવાનું છે આને. અને આ દૂધ જે છે એને આપણે કાલે હું ઉપયોગમાં લેવાની છું, એટલે આને ફ્રીજમાં હું મૂકી દઈશ. હવે આપણે જોઈ લઈએ, દહીંને બનતા દસ કલાક થઈ ગઈ છે. જુઓ, આ દહીં મળી ગયું છે, કેટલું સરસ મળ્યું છે જુઓ. ઠંડીની સિઝન હોય ત્યારે દહીં મળતા વાર લાગે, દસ કલાક તો મિનિમમ થઈ જ જાય. અને ઉનાળાની સિઝન હોય ત્યારે પાંચ કલાકમાં દહીં બની જતી હોય. ગરમ ગરમ હોય ને ટેમ્પરેચર એટલે જલ્દી મળી જાય અને ઠંડામાં વાર લાગે. જો આ કેટલું સરસ મળ્યું છે ઉપર.